સાંસદ મિતેષભાઈ પટેલના જનસેવા રથનો શુભારંભ. આણંદ લોકસભાના સાંસદ મિતેષભાઈ પટેલે રવિવારના રોજ એક અભિનવ પહેલ શરૂ કરી છે. સાંસદ જનસેવા રથનો પ્રારંભ કર્યો છે, જેનો ઉદ્દેશ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ સમાજના છેવાડાના વર્ગ સુધી પહોંચાડવાનો છે. આ રથનો શુભારંભ આણંદ સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય ભગવતચરણ સ્વામીના હસ્તે કરવામાં આવ્યો. આ પહેલ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અંત્યોદયના સિદ્ધાંતને સાકાર કરવાનો પ્રયાસ છે. સાંસદ જનસેવા રથ ગામડાઓ સુધી પહોંચશે અને ગરીબ તથા વંચિત વર્ગના લોકોને સરકારી યોજનાઓનો સીધો લાભ આપવામાં મદદરૂપ થશે. આ રથ એવા લાભ લાભાર્થીઓને પણ મદદ કરશે જેમનો યોજનાઓનો લાભ બંધ થઈ ગયો છે અને તેને ફરીથી શરૂ કરવામાં સહાયક બનશે. આ પ્રસંગે સાંસદ મિતેષભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ જયપ્રકાશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલભાઈ શાહ, યુવા મોરચાના પ્રમુખ પથિકભાઈ પટેલ, હીરોભાઈ અમીન, વિદ્યાનગર અને કરમસદ શહેર સંગઠનના પદાધિકારીઓ, કાઉન્સિલરશ્રીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસંગની સૌને શુભેચ્છાઓ. આજે રથયાત્રાના દિવસે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને ફરી વખત જેને ખૂબ મોટા જનાધારથી લોકોએ ચૂંટી કાઢ્યા છે એવા માન્ય મિતેશભાઈ ફરી એક વખત એક પ્રશંસનીય પગલું ભર્યું છે. આજે જનસેવા રથનો આરંભ કરાયો છે પરમ પૂજ્ય ભગવાન ચરણ સ્વામીજી અને સંતો દ્વારા. આ રથ રોજના પાંચથી સાત ગામોમાં ફરશે. સરકારના લાભો જે વંચિત રહી ગયા હોય અથવા મળી ગયા હોય, લાભોને બંધ થઈ ગયા કોઈ કારણસર, કોઈ ટેકનિકલ ક્ષતિઓને કારણે, તો એ ફરી શરૂ કરાવવા માટે સંસદ તમારા દ્વારે એ વિચાર સાથે રોજે રોજ પાંચથી સાત ગામોમાં પ્રતિનિધિ સંસદના ફરશે અને લોકોને સામે જઈને મળી અને સો ટકા સેચ્યુરેશનનો જે નરેન્દ્ર મોદીનો વિચાર છે એને કાર્યાન્વિત કરવા માટે પ્રયત્નશીલ રહેશે.
જગ્યાએ કામ કરશે અને કેવા પ્રકારની સહાય પૂરી પાડશે?
પહેલાં તો સૌને રથયાત્રા અને અષાઢી બીજની શુભેચ્છાઓ. આજ રોજ પરમ પૂજ્ય ભગવત ચરણ સ્વામીના વરદ હસ્તે આણંદ જિલ્લાના જિલ્લા પ્રમુખ તથા સર્વ વડીલશ્રીઓના હસ્તે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ આજે જનસેવા રથને શરૂઆતમાં એના લોકાર્પણમાં સૌ જોડાયા છે. સૌને હું ફૂલ દિલથી એમનો આભાર માનું છું. જનસેવા રથ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે યોજનાઓ છે, યોજનાઓ ગામડાઓ સુધી, નાગરિકો સુધી પહોંચી છે, પરંતુ હજુ પણ કોઈ લાભાર્થી જે યોજના મળવા પાત્ર છે પરંતુ વંચિત રહી ગયા હોય એમને લાભ અપાવવાનું કામ તથા કોઈ યોજના, ધારો કે કોઈ પણ યોજના લાભાર્થીની બંધ થઈ ગઈ હોય એ અમારા સુધી પહોંચાડશે. એ યોજના ફરીથી ચાલુ કરાવવા માટે અને લાભાર્થીને લાભ મળે એ માટેના પ્રયત્ન એક સાંસદ દ્વારા ચાલુ કરવામાં આવ્યા છે. સૌ નાગરિકો, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું કે ફરીથી મને જંગી બહુમતીથી જે ચૂંટી લાવ્યા છે અને મને એક ફરીથી પાર્લામેન્ટમાં મોકલ્યો છે, એક લોક સેવા કરવા માટે મોકલ્યો છે. લોક સેવક તરીકે મને જ્યારે મોકલ્યો છે ત્યારે મારી જવાબદારીમાં આવતા દરેક કાર્યો આણંદ જિલ્લા માટે, આણંદ જિલ્લાને આપવા માટે અને આણંદ જિલ્લાનો વિકાસ થાય એ રીતે હું તત્પર છું અને કામ કરતો આવીશ.